નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું 17મા હપ્તા વિશે. 17મો હપ્તો ક્યારે આવશે તેના વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. ભારત સરકારે આ યોજના થોડા વર્ષો પહેલા શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકાર દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. 6000 રૂપિયાની આ નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તાઓ દ્વારા ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે. મિત્રો, દરેક હપ્તા હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા મોકલે છે. તાજેતરમાં 28 ફેબ્રુઆરીએ કેન્દ્ર સરકારે ખેડૂતોના ખાતામાં 16મા હપ્તાના નાણાં મોકલી આપ્યા હતા. મિત્રો, હપ્તો છૂટ્યાને એક મહિના કરતાં વધુ સમય વીતી ગયો છે. આવી સ્થિતિમાં દેશભરના કરોડો ખેડૂતો હવે 17મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ શ્રેણીમાં આપણે જાણવાની કોશિશ કરશું કે સરકાર પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો ક્યારે બહાર પાડી શકે છે. તો મિત્રો, જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો કેન્દ્ર સરકાર લોકસભા ચૂંટણી પછી જૂન અથવા જુલાઈ મહિનામાં પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જાહેર કરી શકે છે. જોકે હજુ સુધી પી એમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા 17મા હપ્તા માટે નાણાં મુક્ત કરવા અંગે સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. અને મિત્રો, હવે જોઈએ એક મહત્વપૂર્ણ વાત વિશે, તો જે ખેડૂતોએ હજી સુધી આ યોજના હેઠળ જમીનના રેકોર્ડની ચકાસણી અને ઈ કેવાયસી કરાવ્યું નથી તો તેમને આગામી 17મા હપ્તાનો લાભ નહીં મળે. મિત્રો, લાભ મેળવવા માટે તમારે આ મહત્વપૂર્ણ કાર્યો શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવાના રહેશે. મિત્રો, જો તમે આ કાર્ય પૂર્ણ કરશો તો જ તમને 17મા હપ્તાનો લાભ મળશે, નહીતર તમને 17મા હપ્તાનો લાભ નહીં મળે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને મિત્રો, આવી જ રીતે નવી નવી માહિતી મેળવવા માંગતા હોય તો નીચે તમે જય જવાન જય કિસાન લખી કમેન્ટ કરજો, જેથી કરીને અમને એક મોટિવેશન મળતું રહે. અને મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં. આભાર મિત્રો.